ગાંધીધામમાં નકલી નોટ બતાવી છેતરપિંડી કરનાર ત્રિપુટી ઝડપાઈ. સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામ પર ગાંધીધામ બી ડિવિઝન વિસ્તારમાં ભારતીય ચલણી નોટો જેવી દેખાતી ભારતીય મનોરંજન બેંક લખેલી 500ની નોટોના બંડલ બતાવી છેતરપિંડી કરનાર ત્રિપુટીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છે ઝડપી પાડ્યા છે. ઇશાબશાહ શેખના સંગઠન સબીર હુસેન શેખ કનૈયાબે, રમઝાન કક્કલ અને ઇરફાન સૈયદ બન્ને અંજારવાળાને ગાંધીધામ બસ સ્ટેશન નજીકથી 500ની 4 અસલ નોટો, ભારતીય મનોરંજન બેંક લખેલી નોટોના 24 બંડલ, 3 મોબાઈલ ફોન, એક અલ્ટો કાર અને એક એક્ટિવા સ્કૂટર મળી કુલ મુદ્દામાલ 8 લાખ 09 હજાર કબજે લેવામાં આવ્યા છે. તેમજ મુખ્ય સૂત્રધાર ઈશબશાહ શેખ અંજારવાળો હાલ ફરાર છે. અહેવાલ પ્રતિનિધિ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
એક એક પળના સચોટ અને ધારદાર સમાચાર નિહાળવા અમારા digital platform news channel Kutch કાનૂન અને ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ અને લાઇક કરો.